નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન અહીં જોઈશું. અહીંયા તમે જોઈ શકો છો, નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, તેમનું પોસ્ટર દર્શાવેલ છે. હવે ભાગ પ્રમાણે આપણે નવી સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો છે પ્રથમ ભાગ. તો દરેક વિષયના એક બે ચેપ્ટર હશે, ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ની ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 25 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં તે ચકાસો. જોઈએ નંબર 1, 15, 2, 10 અને 3. તો 15નો અને 2નો ગુણોત્તર 15:2, 10 અને 3નો ગુણોત્તર 10:3. આપેલ સંખ્યાઓ પ્રમાણમાં નથી. નંબર 2, 30, 40, 45 અને 60. 30 અને 60નો ગુણોત્તર 30ના છેદમાં 40, તો 3:4, 0 0 ઉડી જશે. 45 અને 60નો ગુણોત્તર તો 45ના છેદમાં 60, 15 તેરી 45, 15 ચોક 60, 15 15 ઉડી ગયા, 3:4. તો આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે. નંબર 3, 2, 9, 18 અને 81. 2 અને 9નો ગુણોત્તર 2ના છેદમાં 9 બરાબર 2 ના છેદ 2:9. 18 અને 81નો ગુણોત્તર તો 18 એટલે 9 દુ 18 અને 9 9 81, 9 9 ઉડી ગયા, 2:9. તો આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમની અંદર તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી નંબર 4, 15, 45, 5 અને 25. તો 15 અને 45નો ગુણોત્તર 15ના છેદમાં 45, 3 પંચા 15, 9 પંચા 15, 5 5 ઉડી ગયા, 3:9 એટલે 1ના છે 1:3. અને 5 અને 25નો ગુણોત્તર તો 5 એકા 5, પચું પચું 25, 5 5 ઉડી ગયા, 1:5. તો આપેલ સંખ્યાઓ પ્રમાણમાં નથી. નંબર 5, 10, 15, 4 અને 6. 10 અને 15નો ગુણોત્તર 10ના છેદમાં 15 એટલે 5 દુ 10, 5 તેરી 15, 5 5 ઉડી ગયા, 2:3. 4 અને 6નો ગુણોત્તર 4ના છેદમાં 6 બરાબર 2 દુ 4, 2 તેરી 6, 2 2 ઉડી ગયા, 2ના છેદમાં 3 એટલે 2:3. તો આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તો જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.